હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો. તો શું તમારે પણ તમારા મોબાઈલમાં નેટ બહુ ઝાઝું યુઝ થઈ જાય છે ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં વિડીયો જોવો ત્યારે? તો આજે ઓછું યુઝ થાય એ માટે હું તમારા માટે એક ન્યૂ ટ્રીક લઈને આવી ગયો છું. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને ચેનલમાં ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આ ઘંટડી પણ દબાવી દેજો, જેથી કરી હું નવો વિડીયો નાખીશ તો તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવશે. તો હવે તમે વિડીયો જોઈ લો.
તો સૌથી પહેલાં તમારે આવી જવાનું છે તમારા ઇન્સ્ટાગ્રામમાં. ઇન્સ્ટાગ્રામમાં જઈને નીચે તમારે પ્રોફાઇલમાં ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા ત્રણ લીટામાં તમારે ક્લિક કરવાનું રહેશે. નીચે અહીંયા સ્ક્રોલ કરવાનું છે તમારે થોડુંક, અને પછી અહીંયા data usage એન્ડ મીડિયા ક્વોલિટીમાં ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા data sever છે તેને તમારે ઓન કરી દેવાનું છે. પછી તમારે અપડેટ એટ હાઈલાઇટ ક્વોલિટીમાં કરવું હોય તો તે પણ કરી શકો છો તમે. ક્વોલિટીમાં તમારે દેખાડશે, તો આપણે એ પણ શરૂ કરી દઈશું. આપણે શરૂ કરી દીધું છે અત્યારે. પછી આપણે આવી જવાનું છે બહાર. પછી તમે ગમે એટલા વિડીયો જોશો તો તમારું નેટ એટલું બધું યુઝ નહીં થાય.
Award.
ગમે એટલા વિડીયો જોશો તો પણ કાંઈ એટલું બધું નેટ નહીં જાય. એટલું કર્યા પછી તમારે બહાર આવી જવાનું છે. પછી તમારે આવી જવાનું છે તમારી ફેસબુકમાં. ફેસબુકમાં આવીને તમારે અહીંયા તમારી પ્રોફાઇલમાં ક્લિક કરી દેવાનું છે ઉપર ત્રણ લીટામાં. પછી તમારે અહીંયા નીચે થોડુંક આવી જવાનું છે અને અહીંયા સેટિંગમાં ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા તમારે થોડુંક નીચે આવવાનું છે. અને અહીંયા લખેલું છે કોલર data usage, એમાં એટલું કરીને પછી તમારે અહીંયા ડેટા સેવરમાં કરી દેવાનું છે. પછી તમારું ફેસબુકમાં પણ એટલું બધું નેટ નહીં ખાય. તમે ગમે એટલા વિડીયો જોશો તો પણ કાંઈ એટલા બધા નેટ નહીં ખાય અને ક્વોલિટી પણ એવી ને એવી જ આવશે. પછી તમારે સૌથી મેન કામ તમારે કરવાનું રહેશે, સેટિંગમાં જવાનું છે તમારા મોબાઈલના સેટિંગમાં. તો આપણે સેટિંગમાં ક્લિક કરી દઈશું. પછી અહીંયા તમારે મોબાઈલ નેટવર્કમાં ક્લિક કરવાનું રહેશે. પછી તમારે અહીંયા ડેટા યુઝેજમાં ક્લિક કરવાનું રહેશે અને અહીંયા થોડુંક નીચે જઈને ડેટા સેવિંગમાં ક્લિક કરો. પછી અહીંયા ઓન કરી દેવાનું રહેશે તમારે. પછી તમારા કોઈ પણ ફાલતુ એપ હશે એમાં નેટ નહીં યુઝ થાય, એટલે તમારું નેટ એટલું બધું યુઝ નહીં કરે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.